નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1930 અને 1932માં જે ગોળમેજી પરિષદમાં જે લંડનમાં જે દરખાસ્ત મૂકી, એના આધારે આ પ્રક્રિયા શરૂ થઈ. અને બાબા સાહેબે એ સમયમાં આપણે બે માગણીઓ માંગી હતી અને એ માગણીઓ અંગ્રેજોએ પૂરી કરવા માટે આપણને જાહેરાત કરી. તો દેશના ગાંધી ઉપવાસ ઉપર ઉતરી ગયા અને ઉપવાસ ઉપર ઉતર્યા એટલે આમરણાંત ઉપવાસ ઉપર ઉતર્યા. એ પછી પૂના પેક્ટ કરવામાં આવ્યો અને પૂના પેક્ટમાં આપણને બાબા સાહેબે એ સમયે કીધું હતું કે મારી પત્ની રમાબાઈ અને મારો પુત્ર મરી ગયા ત્યારે મને દુઃખ નહોતું થયું, એટલું દુઃખ આ પૂના પેક્ટમાં સહી કરવામાં મને દુઃખ થાય છે. આ આપણો ઇતિહાસ છે. બાબા સાહેબે જિંદગીભર પોતાના સંઘર્ષ દ્વારા આપણને ન્યાય આપવા માટે અને આપણને શૈક્ષણિક રીતે અને સામાજિક રીતે અને આર્થિક રીતે અને રાજકીય રીતે આગળ આવવા માટેની આપણે જે અનામતની સિસ્ટમ હતી એ ઊભી થઈ. હવે માનનીય સર્વોચ્ચ અદાલતે 1 ઓગસ્ટના જે પરિપત્ર બહાર પાડ્યો કે જે આદેશ કર્યો એ આપણે સમજવાની જરૂર છે. બાબા સાહેબે દેશના એસટી અને એસસી આ તમામે તમામ સમાજને એક કરવા માટે એક કાયદો બનાવ્યો અને અકબંધ રહે અને દેશમાં એમની બહુસંખ્યક સંખ્યા બને અને મજબૂત સંગઠન બને અને મજબૂત સમાજ બને એના માટે આખી આખી એસસી ને એસટી સમાજને એક કરવા માટેનો કાયદો બનાવ્યો. આ કાયદામાં અત્યારે સુપ્રીમ કોર્ટે એનું વર્ગીકરણ કર્યું. હવે આ વર્ગીકરણ આપણે સમજવા જેવું છે. વર્ગીકરણ એટલે આમાં અત્યારે વાલ્મીકી સમાજ દુઃખી થાય. વાલ્મીકી સમાજ કે અમને અન્યાય થાય છે. કેમ અન્યાય થાય છે? કે અમારી અનામતનો લાભ બધા ચમારો વણકરો લઈ જાય. વાસ્તવમાં પ્રોબ્લેમ શું છે કે આ દેશમાં વાસ્તવમાં 22.5% અનામત છે આપણે. કેટલી? 22.5%. 15% આપણે અને 7.5% આદિવાસીઓની. આપણો 7.5% આદિવાસીઓ, 22.5% આપણે અનામત છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ હજી સુધી 22.5% અનામત ક્યાંય જગ્યાએ ભરાણી નથી. આ દેશમાં આપણે વસ્તી પ્રમાણે એમની 2% અને હવે આ સરકારની મિલીભગત શું છે બધાને હું સમજાવવા માંગુ છું કે મિલીભગત એવી છે કે વર્ગીકરણ કરી અને વાલ્મીકી સમાજને ન્યાય આપવાની વાત છે, પણ વાલ્મીકી સમાજની 2% વસ્તી હવે હજી 22.5 22% અનામત નથી ભરી શકતા. એ 2%ને કેટલો ન્યાય આપશે, કેટલી લોકો રિઝર્વેશન ભરશે?
હા, સાચી વાત, રાઈટ વાત છે.
એટલે આ એ નહીં સમજતા, એ નહીં મળવાના.
એ મળવાના નથી.
અને વર્ગીકરણ કરી અને હું તો અહીં કોંગ્રેસના આગેવાનો પણ છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ છે.
હા,
હમણાં રેલીમાં મારે બે જણા, એક કોંગ્રેસના અને એક ભાજપના હતા, બરાબર ને? અને હું બેન માયાવતીનો પણ આભાર માનીશ, કારણ કે બેન માયાવતીએ આ જ્યારે જ્યારે દલિતો ઉપર ન્યાય થાય, અન્યાય થાય, ત્યારે એમણે સવાલો ઉઠાયા છે.
અહીં આપણે બધા પક્ષો માન્ય છે.
અને આ સવાલો ઉઠાયા છે અને ભીમ આર્મી પ્રમુખ ચંદ્રશેખર આઝાદે પણ એના સવાલોનું સમર્થન કર્યું છે. આજે દેશમાં 21 પાર્ટીઓએ સમર્થન કર્યું. આખા દેશમાં 21 પાર્ટીઓ સમર્થન કર્યું. કેમ કર્યું? કારણ કે આ સમાજને વિભાજિત કરી અને આખા સમાજને વેરવિખેર કરી, અંદરો અંદર ઝઘડા કરી, અંદરો અંદર મતભેદ મનભેદ ઊભા કરી, વિચારધારામાં ફેરફાર કરી અને આખું આંદોલન પૂરા દેશમાં દલિતો, આદિવાસીઓ, મૂળ નિવાસીઓનું છે એ આંદોલન ખતમ કરવા માટેની એક રણનીતિ છે.
ઝઘડતા રહે,
આ ષડયંત્ર છે.
ઝઘડતા રહે અંદરો
આપણે આ ષડયંત્રને સમજવું જોઈએ. મેં કાલે એક મેસેજ કર્યો હતો. કાલે મેસેજમાં લખ્યું હતું કે પાર્ટીનો જે ખેસ છે એ તમારે ખૂંટકે લટકાવો અને ઘરે મૂકીને આવો, પણ જ્યારે સમાજનો સવાલ આવે ત્યારે આપણે બધા એક થઈએ. આપણે હકની લડાઈ છે, આપણા અધિકારની લડાઈ છે, ત્યારે આપણે લડાઈ લડવા માટે બધા ઘરની બહાર એક દિવસ નીકળો. અને આજે બધા પાર્ટીઓના ખેસ ઘરે ખીલીએ ઠૂંકારી અને બધા આવ્યા, એ બદલ તમારો બધાનો પણ આભાર. અને આપણે બધા એક થઈ. હું કોઈ જાતિવાદી માણસ નથી કે અમે બધા કોઈ જાતિવાદી માણસ નથી, અમે દરેક સમાજનું સન્માન કરીએ છીએ. ક્ષત્રિય સમાજના માણસ બેઠા છે. આજે કરણી સેનાએ, કાલે કરણી સેનાએ સમર્થન આપ્યું બંધનું. તો આ કેમ? કારણ કે બામસેફના રાષ્ટ્રીય અધિવેશનમાં ભાગ લઈ અને એમને હૃદય પરિવર્તન થયું કે અમારી સાથે પણ અન્યાય થયો છે, રાજપૂતો સાથે, દેશના જાગીરદારો સાથે પણ અન્યાય થયો છે.
સમાન વિચારધારા, સમાન વિચારધારા.
તો આ બધા અન્યાયો વર્ષોથી ચાલી આવ્યા છે. એક વાલ્મીકીને અન્યાય નહીં થતો, જાગીરદાર સમાજને પણ આજે અન્યાય થાય, એવું નથી. પણ જે મનુવાદી, જે સામંતવાદી વ્યવસ્થાવાળા લોકો છે એમાં આપણા પણ છે, આપણા પણ સામંતવાદી લોકો છે, આપણા પણ મનુવાદી છે. એટલે આ જે વ્યવસ્થા છે એ આખી વિચારધારાને મજબૂત કરવા માટે આપણે લડાઈ લડીએ છીએ. ડોક્ટર બાબા સાહેબે ઘણા બધા સંઘર્ષો કર્યા છે, ત્યારે આપણે અત્યારે હક અને અધિકારની લડાઈમાં આજે આપણે ઊભા રહી શકાય. કારણ કે આપણે ત્રેવડ નથી, આપણે નહીં પણ ઘણી બધી સમાજની ત્રેવડ નથી. દેશમાં જનગણના થવી જોઈએ.
દેશમાં જાતિઓનું વસ્તી ગણતરી થવી જોઈએ અને અમે તો એવું માનીએ છીએ, દેશમાં જેટલી જાતિઓ છે એ દરેકે જાતિને 100%માંથી અમારી જે જાતિ 15% છે, હવે તો 17-18% હશે ગણશો તો, કારણ કે અમારી જાતિ એટલે એસસી સમાજ, હા, 15 કે છે, પણ અત્યારે 17થી 18% હોવી જોઈએ. તો 17થી 18% લોકોને અમને 18% અનામત મળવી જોઈએ. વાળંદ છે તો વાળંદને જેટલા વસ્તી હોય, 1% હોય, 2%, તો વાળંદને, માળીને, લુહારને, રાવણને, કુંભારને, હઈને, સુથારને, રાજપૂતને, બ્રાહ્મણને, દરેકને, પટેલને, ઠાકોર સમાજને, દરેકને વસ્તીના આધારે અનામત આપી દો, વસ્તી ગણતરી કરો. અત્યારે સુપ્રીમ કોર્ટના જજો જે કોલેજિયમ સિસ્ટમથી આ દેશના નેતા ઓલા સર્વોચ્ચ અદાલતના ઉત્તરાધિકારી બને છે, આ સિસ્ટમ ખતમ કરો. તમે ચંદ્રચૂડસિંહને આપણે કહેવા માંગીએ કે તમે કોલેજિયમ સિસ્ટમથી ત્યાં બેઠા છો. આ દેશના ઘણા બધા એવા લોકો છે કે એ સુપ્રીમ કોર્ટના જજ બની શકે એમ છે, હાઈકોર્ટના જજ બની શકે એમ છે.